આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા ઇસરોએ આજે વધુ એક ઉપગ્રહ એક્સપોસેટનું પ્રક્ષેપણ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી તમિલનાડુ, લક્ષદ્વીપ અને કેરળની 2 દિવસીય મુલાકાતે જશે. રાજસ્થાન સરકાર આજથી 450 રૂપિયાના દરે સબસિડીવાળા રાંધણ ગેસ સિલિન્ડર આપશે. રશિયાના બેલગોરોડ શહેરમાં યુક્રેન દ્વારા કરાયેલા હુમલામાં ઓછામાં ઓછા 20 લોકો માર્યા ગયા. અને ભારતીય ખેલાડી અનહદ સિંઘે એડિનબર્ગમાં યોજાયેલા 2023 સ્કોટિશ જુનિયર ઓપન સ્ક્વોશ સ્પર્ધામાં ગર્લ્સ અંડર 19નો ખિતાબ જીતી લીધો છે. સમાચાર વિગતવાર. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ ધ્રુવીય ઉપગ્રહ પ્રક્ષેપણ વાહન PSLV C58થી અવકાશમાં એક્સરે પોલરીમીટર સેટેલાઇટ એક્સપોસેટનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું. આ પ્રક્ષેપણ બાદ ભારત બ્લેક હોલ અને ન્યુટ્રોન તારાઓનો અભ્યાસ કરવા માટે વિશિષ્ટ એસ્ટ્રોફિઝિકલ વેધશાળા મોકલનાર બીજો દેશ બન્યો છે. ઉલ્લેખનીય છે કે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી આ પ્રક્ષેપણ આજે સવારે 9:10 કરવામાં આવ્યું હતું. આ સાથે અન્ય 10 વૈજ્ઞાનિકો પેલોડ પણ લોન્ચ કરવામાં આવ્યા હતા. આ મિશન ખગોળશાસ્ત્રીય સ્ત્રોતોમાંથી કોસ્મિક એક્સરેના ધ્રુવીકરણનો અભ્યાસ કરવાના ભારતના પ્રથમ સમર્પિત વૈજ્ઞાનિક પ્રયાસનું પ્રતિનિધિત્વ કરે છે. પ્રાથમિક પેલોડ એક્સપોસેટનું મિશન લગભગ 5 વર્ષ છે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું હતું કે એક્સપોસેટને 650 કિલોમીટરની લો અર્થ ઓર્બિટમાં સફળતાપૂર્વક દાખલ કરવામાં આવ્યું છે. અવકાશ રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે એક્સપોસેટના સફળ પ્રક્ષેપણ બદલ ઇસરોને અભિનંદન પાઠવ્યા છે. એક સંદેશમાં ડોક્ટર સિંહે કહ્યું કે તેઓ આ સમયે અવકાશ વિભાગ સાથે જોડાયેલા હોવા પર ગર્વ અનુભવે છે. દેશ સહિત વિશ્વભરમાં નવી આશા અને ઉમંગ સાથે નવા વર્ષનું સ્વાગત કરાયું. વર્ષ 2024ની ઉજવણી સાથોસાથ દેશભરમાં લોકો પ્રાર્થના સાથે નવા વર્ષને આવકારી રહ્યા છે. દેશભરના મંદિરોમાં નવા વર્ષની ઉજવણી અને પ્રાર્થના કરવા માટે લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગઈકાલે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિએ તેમના સંદેશમાં જણાવ્યું છે કે વર્ષ 2024 સૌ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે. તેમણે લોકોને દેશ અને સમાજની પ્રગતિ માટે યોગદાન આપવા માટે શપથ લેવા જણાવ્યું હતું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું કે દરેક ભારતીયએ દેશની પ્રગતિ અને સમૃદ્ધિમાં યોગદાન આપવાનો સંકલ્પ લેવો જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોને નવા વર્ષની શુભેચ્છા પાઠવી છે. એક સંદેશમાં શ્રી મોદીએ આશા વ્યક્ત કરી કે આ વર્ષ બધા માટે સમૃદ્ધિ, શાંતિ અને સારું આરોગ્ય લાવશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી તમિલનાડુ, લક્ષદ્વીપ અને કેરળની 2 દિવસીય મુલાકાતે જશે. આવતીકાલે તેઓ તમિલનાડુના તિરુચિરાપલ્લી ભારતીદાસન વિશ્વવિદ્યાલયના 38મા દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. ત્યારબાદ તેઓ તિરુચિરાપલ્લીમાં એક સાર્વજનિક કાર્યક્રમમાં વિમાન, રેલવે, માર્ગ, તેલ અને ગેસ તેમજ શિપિંગ સંબંધિત 19,850 કરોડથી વધુની પરિયોજનાઓનું ઉદ્ઘાટન કરશે. સાગર પરિક્રમાનો 10મો તબક્કો આજે ચેન્નાઈ પોર્ટથી શરૂ કરાયો છે. કેન્દ્રીય મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલા અને કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને સંયુક્ત રીતે આ મિશનનું ઉદ્ઘાટન કર્યું. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રીઓ દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા માછીમાર સમુદાય સાથે સંબંધિત ક્ષેત્રો માટે સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી યોજનાઓ વિશે ચર્ચા કરશે. તેઓ માછીમાર સમુદાય માટે કલ્યાણકારી યોજનાઓનું વિતરણ પણ કરશે. પત્રકાર સાથેની વાતચીતમાં કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને જણાવ્યું હતું કે સાગર પરિક્રમાનો પ્રથમ તબક્કો ગયા વર્ષે ગુજરાતના કચ્છ ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન પર શરૂ થયો હતો, જે મહારાષ્ટ્ર અને અન્ય દરિયાકાંઠાના રાજ્યોમાંથી પસાર થયો હતો. તેમણે કહ્યું હતું કે માછીમારોની સ્થિતિ જાણવી અને સમજવી જરૂરી હોવાથી દરિયાઈ માર્ગે યાત્રા હાથ ધરવામાં આવી હતી. રાજસ્થાન સરકાર આજથી 450 રૂપિયાના દરે સબસિડીવાળા રાંધણ ગેસ સિલિન્ડર આપશે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ જાહેરાત કરી છે કે સબસિડીની રકમ સીધી મહિલા લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. હાલમાં ગરીબી રેખા નીચે જીવતા લોકોને અને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 500 રૂપિયાના દરે એલપીજી સિલિન્ડર આપવામાં આવે છે. દરેક પરિવારને દર વર્ષે 12 સબસિડીવાળા સિલિન્ડર મળશે. શ્રી શર્માએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સર્વસમાવેશક મંત્ર સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, સબકા પ્રયાસથી પ્રેરણા લઈને રાજસ્થાન સરકારે ગરીબી રેખા હેઠળના પરિવારો અને લાભાર્થીઓને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાનો નિર્ણય લીધો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રશિયાએ જણાવ્યું છે કે બેલગોરોડ શહેરમાં યુક્રેનના હુમલામાં 2 બાળકો સહિત 20 લોકો માર્યા ગયા છે. યુક્રેનની સરહદ નજીક બનેલી આ ઘટનામાં 111 લોકો ઘાયલ પણ થયા હતા. યુક્રેનની વાયુસેના અનુસાર આ હુમલો રશિયાએ યુક્રેન પર 122 મિસાઇલો અને 36 ડ્રોન છોડ્યાના દિવસો બાદ થયો હતો. 2 વર્ષના યુદ્ધમાં આ સૌથી મોટો હવાઈ હુમલો છે.
ઓસ્ટ્રેલિયાના બેટ્સમેન ડેવિડ વોર્નરે આંતરરાષ્ટ્રીય વન ડે ક્રિકેટ ઓડીઆઈમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. બે વખતના ઓડીઆઈ ક્રિકેટ વર્લ્ડ કપ વિજેતાએ અગાઉ સિડનીમાં પાકિસ્તાન સામેની ટેસ્ટ મેચ બાદ ટેસ્ટ કારકિર્દીમાંથી નિવૃત્તિની જાહેરાત કરી હતી. જોકે તેમણે કહ્યું હતું કે 2025ની ચેમ્પિયન્સ ટ્રોફીમાં પસંદગી માટે તેઓ ઉપલબ્ધ છે. ડેવિડ વોર્નર ઓડીઆઈ ફોર્મેટમાં ઓસ્ટ્રેલિયાનો છઠ્ઠો સૌથી વધુ રન બનાવનાર ખેલાડી છે. ઓસ્ટ્રેલિયા માટે ઓડીઆઈ ફોર્મેટમાં સૌથી વધુ સદી ફટકારનાર ભૂતપૂર્વ કેપ્ટન રિકી પોન્ટિંગ પછી ડેવિડ વોર્નર બીજા ક્રમે છે. ભારતીય ખેલાડી અનહત સિંઘે એડિનબર્ગમાં યોજાયેલા 2023 સ્કોટિશ જુનિયર ઓપન સ્ક્વોશ સ્પર્ધામાં ગર્લ્સ અંડર 19 ટાઇટલ જીતી લીધું છે. અનહતે યજમાન દેશની રોબિન મેકઅલ્પાઇનને 11-6, 11-1 અને 11-5થી ફાઇનલ મેચમાં પરાજય આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે અનાહતે અગાઉ એશિયન ગેમ્સ અને એશિયન મિક્સ્ડ ડબલ્સ સ્પર્ધાના પ્રારંભિક તબક્કામાં અભય સિન્હા સાથે મળીને રજત ચંદ્રક મેળવ્યો હતો. ઉપરાંત અંડર 19 અને સિનિયર નેશનલ ચેમ્પિયનશીપ ડબલનો પણ ખિતાબ મેળવેલો છે. ટોરેન્ટોમાં આગામી એપ્રિલ મહિનામાં યોજાનાર ચેસની પ્રતિષ્ઠિત કેન્ડિડેટ્સ ટુર્નામેન્ટમાં પુરુષોની શ્રેણીમાં ભારતના ડોમ્મારાજુ ગુકેશે પોતાનું સ્થાન સુનિશ્ચિત કર્યું છે. ગુકેશ આ સાથે જ આર પ્રજ્ઞાનંદા અને વિદિત ગુજરાતી સહિત કેન્ડિડેટ્સ ટુર્નામેન્ટમાં પહોંચનારા ત્રીજા ભારતીય બની ગયા છે. ત્રણ ભારતીય ખેલાડીઓ ઇતિહાસમાં સૌપ્રથમવાર કેન્ડિડેટ્સ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. વિજેતા ખેલાડી આવનારી વિશ્વ ચેસ સ્પર્ધામાં ચીનના ડિંગ લિરેન સામે ટક્કર લેશે. દરમિયાન મહિલાઓમાં કોનેરુ હમ્પી અને રમેશબાબુ વૈશાલી કેન્ડિડેટ્સ સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. યુએસ નૌકાદળે લાલ સમુદ્રમાં માલવાહક જહાજ પર હુથી જૂથ દ્વારા થયેલ હુમલાના વળતા જવાબમાં હુથી હુમલાખોરોનો નાશ કર્યો છે. યમનના હુથી નિયંત્રિત વિસ્તારોમાંથી ચાર જહાજો મસર્ક હાંગઝોઉ પર ગોળીબાર કર્યો હતો. અમેરિકાના યુદ્ધ જહાજોએ હુમલાનો જવાબ આપ્યો હતો અને ગોળીબારને કારણે સ્વયં બચાવમાં ત્રણ નાવ ડૂબી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે હુથી હુમલાખોરો નવેમ્બરથી લાલ સમુદ્રમાંથી પસાર થનાર જહાજો પર હુમલા કરી રહ્યા છે. અત્યાર સુધીમાં 100 હવાઈ હુમલા અને મિસાઇલ હુમલા નોંધાયા છે. ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત ડેઝર્ટ સાયક્લોન 2024 રાજસ્થાનમાં આવતીકાલથી 15 જાન્યુઆરી દરમિયાન યોજાશે. ડેઝર્ટ સાયક્લોન 2024 હેઠળની સંયુક્ત કવાયતનો હેતુ શહેરી કામગીરીમાં શ્રેષ્ઠ પ્રથાઓ શીખવા અને આંતર સંચાલન ક્ષમતા વધારવાનો રહેશે.
ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે મિત્રતાના મજબૂત બંધનો છે, જે બે પ્રદેશો વચ્ચે હજારો વર્ષો જૂના સાંસ્કૃતિક, ધાર્મિક અને આર્થિક સંબંધો પર આધારિત છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા ઇસરોએ આજે વધુ એક ઉપગ્રહ એક્સપોસેટનું પ્રક્ષેપણ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી તમિલનાડુ, લક્ષદ્વીપ અને કેરળની 2 દિવસીય મુલાકાતે જશે. રાજસ્થાન સરકાર આજથી 450 રૂપિયાના દરે સબસિડીવાળા રાંધણ ગેસ સિલિન્ડર આપશે. રશિયાના બેલગોરોડ શહેરમાં યુક્રેન દ્વારા કરાયેલા હુમલામાં ઓછામાં ઓછા 20 લોકો માર્યા ગયા. ભારતીય ખેલાડી અનહદ સિંઘે એડિનબર્ગમાં યોજાયેલા 2023 સ્કોટિશ જુનિયર ઓપન સ્ક્વોશમાં સ્પર્ધામાં ગર્લ્સ અંડર 19નો ખિતાબ જીતી લીધો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.